Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાબુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે વાગ્યા છે અત્યારમાં 3:45 અને બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ચા પાણી મૂકી દીધા છે. પ્રજ્ઞા અને સિયાબેન આપણે સૂતા છે, કીધું તો એમને ડિસ્ટર્બ નથી કરવા. એ મસ્ત મજાનો ચા આપણો ઉકળે છે, ચા ને બધું થઈ જાય એટલે ચા પાણી પી નાખીએ અને પછી વેઇટ કરીએ છીએ આપણે ગાડીની. ગઈકાલના વિડીયોમાં આપણે કીધું હતું કે જવાનું છે આપણે બહાર, તો સવારે વહેલું જાગવાનું છે. તો ક્યાં જવાનું છે એ તો હું અત્યારે નહીં કહું, પણ આજે જ્યારે જવાનું છે ત્યારે કહીશ. તો જી હા, આપણે જવાનું છે અમદાવાદ. તો એમના માટેની તૈયારી થઈ ગઈ છે આપણી ફૂલ. હવે ચા પાણી પાકે એમની જ વેઇટ કરીએ છીએ. પણ ગરમી તો જો અત્યારમાં, નકર રાતનો આ કહીએ ને 4 વાગ્યાનો ટાઈમ ટાઢો પોર કહેવાય. ટાઢા પોરમાં ગરમી ન થવી જોઈએ, એની બદલે પંખો બંધ કર્યું તો હાવ રહેવાતું નથી ક્યાંય. પણ વરસાદના છાંટા છૂટી પણ ચાલુ જ છે. ગઈકાલે જ અમદાવાદમાં સવાર સવારમાં વરસાદ પડ્યો હતો. તો તમારા લોકોના ગામમાંથી કેટલા લોકોના ગામમાં વરસાદ પડી ગયો છે ને, ઓલરેડી વિડીયો આવશે ત્યારે તો લેટ જ થઈ ગયો હશે, પણ તોય તમે કમેન્ટ્સ કરીને કહેજો કે તમારા ગામમાં વરસાદ હતો કે નહીં. તો ચલો હવે ફટાફટ ચા પાણી બની જાય એટલે આપણે ચા પાણી પી અને ગાડી આવે એટલે નીકળી જાય. આજે હવે જોઈએ છે રાત્રે આવવામાં તો મોડું થઈ જશે. તો પ્રજ્ઞા અને એમના મમ્મી શું સિયા અને પ્રજ્ઞા બંને જણ શું કરે છે, ખાસ તો સિયાબેનનું જોવાનું છે, કારણ કે એમને સાંજની ટેવ છે મારી કે 6, 6:30, 7 વધીને 7 થઈને ત્યાં એમની સામે હું હાજર હોવો જોઈએ, નહીંતર પછી ફોટા સામે જોઈ અને હું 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 અને અહીંયા દરવાજો બતાવે કે ઝડપથી મને તમે બહાર લઈ જાઓ. એમના મમ્મી બહાર લઈ જાય ને તો પણ ન ચાલે, એ કમ્પલસરી મારે એમને ચક્કર મરાવવી પડે ત્યારે જ એમને શાંતિ થાય. તો હવે જોવાનું એ છે કે સિયાબેન રહે છે કે નહીં આજે. બસ ભગવાન કે એમને આજે રહી જાય અને ખોટા એવા તોફાન ના કરે. અને બાકી ગળું ને શરદીને પાછું આપણું જામી ગયું છે, તો હવે જોઈએ છે પાછું કેટલા દિવસ લે છે. વચ્ચે 1-2 દિવસ તો માંડ સારું રહ્યું હતું આપને, પણ કંઈ નહીં, હવે જોઈએ છે ચોમાસું આવી જાય ને આજે શરદી ને ઉધરસ ને બધું જતું રહે તો સારી વાત. હવે મળીએ છીએ આપણે જ્યારે અમદાવાદથી રિટર્ન થશું ત્યારે, ને અથવા રસ્તામાં કાંઈ એવું હશે તો ત્યાંથી આપણે સીધું વિડીયો શેર કરીશું, એટલે કે આગળ તમને આ વિડીયોમાં જ જોવા મળી જશે. અને ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. તો સાબજી તો જતા રહ્યા સવાર સવારમાં અમદાવાદ, તમને બધાને આગળ કીધું એમ. અને હું ને સિયા બંને સુતા હતા, કેમ કે હું જાગી હતી 3 વાગે, મેં એમને જગાડ્યા, પણ પછી સિયા મને નીકળવા નહોતી દેતી, એટલે સાબજી હાથે ચા બનાવી અને જતા રહ્યા છે. ને અત્યારે પણ મારી લાડો દીકરી જો વાં ખૂણે હતી ત્યાંથી અહીંયા પહોંચી ગઈ. આટલું બધું મેં આમ આડું રાખ્યું છે, છતાંય એની હાલત જો આ 8 ફૂટ ઉપરનો બેડ છે, લગભગ આખી બેડરૂમ કવર કરી લીધી ને એવું કહીએ ને તો ચાલે. જો આ એક લાદી, બે લાદી, ત્રણ, એટલે 6, 7 અને 8, બસ 8 ફૂટનો બેડ છે, 8 બાય 6.5. આટલો મોટો બેડ રાખ્યો પણ તોય મારી મને એમ છે ટૂંકો પડવાનો જ બેનને, કેમ કે ચક્કર જ મારવી, ચક્કર જ મારવી, બીજું કંઈ કામ તો છે નહીં એમને. અને સાબજીએ ચા બનાવી હતી, તો બસ આવું બધું અટાણ આપણું વિખર વિખર પડ્યું છે. સાંજનું જમવાનું હતું એ આ બધું અહીંયા આ બધું, તો બસ આ બધું આજ મેલ મુક કરવાની છે ને કરવાનું. પણ જો મારી સિયા દીકરો મને આજ કેટલું કરવા દે છે ને એમના પપ્પા ક્યારે આવશે સાંજે રાતે એ તો ખબર નથી. હવે મારું કપડાનું મશીન થઈ ગયેલું પડ્યું છે, તો કપડાં પણ દોરીએ નાખવાના છે અને બાકી બધું મેલ મૂકવાનું છે. પણ પહેલાં આપણે ચા પાણીને બધું કરી લઈએ, ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી આગળ આગળ આપણે મળીએ. એને સિયા દીકરો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કે તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા, મજામાં ને? બોલ માં દીકરો. આજે મેં ફ્લેશ બી ચાલુ નથી કરી, કેમ કે તું ફ્લેશ હોય ને તો પછી ફ્લેશ સામે જોયા રાખે છે. સીતારામ કહી દે બધાને, સીતારામ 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 સીતારામ. કેમ કરે છે? નો રિએક્શન. પંખો એસી બધું બંધ છે. ચાલો વાગી ગયા છે 9 અને સિયાબેનને આપણે સુવડાવ્યા છે અત્યારે. તો બેન સુતા છે, થોડુંક શરદી જેવો માહોલ એમનો બી થઈ ગયો છે. ધવલને ફરી પાછી થઈને તો એમનો પણ વારો આવી ગયો, કેમ કે ઘરમાં એકને હોય ને એટલે એ કન્ટિન્યુ ચાલુ રહે ને. આપણું હવે ઝાપટ ઝુપટનું કામ પડી ગયું છે પૂરું જોશમાં, બસ ઝાપટ ઝુપટ કરી નાખીએ અને એ બધું કરી લઈએ. અને સાબજી કેટલા પૈસા છે એ પણ એમને પૂછી જોઉં ફોન કરીને. અને વધિયાની વસ્તુ છે એ પાછી બધી ઠેકાણે કરતા જઈએ. અને બીજા રૂમની હાલત કેવી છે એ પણ બતાવી દઉં. તો જો બસ આ વાળી રૂમ છે ને ખાલી ખાલી લાગશે, કેમ કે અહીંયાથી એક સેટી નીકળી ગઈ ને એટલે જો આટલું ખાલી થઈ ગયું. લાકડી છે રાખી છે, કપડાં આંબવા હોય કે એવું કંઈ બી કરવું હોય ને એના માટે. અને પછી અહીંયા બેડશીટ બદલવી પડશે, કેમ કે અત્યાર સુધી ડબલ બેડની બેડશીટ લગાવી હતી, પણ હવે ડબલ બેડની બેડશીટની કંઈ જરૂર નથી, અહીંયા સિંગલ સેટી છે. તો બસ આ વાળી બેડશીટ કાઢી અને પાછી આપણે રાખી દઈશું અને ત્યાં પેલી બેડશીટ લગાવી દઈશ ને. ત્યાં પ્રોબ્લેમ એ થાય છે કે ડબલ બેડની બેડશીટ લગાવી છે, પણ એક 6.5 ફૂટની લંબાઈ છે બેડની અને સેટીની 6 ફૂટની લંબાઈ છે ને, તો એમાં કડે ચડ્યું છે કે કેમ કરવું એમ. અને ખાટલો વિચારું છું કે જો અહીંયા જાઓ તો ખાંચામાં ઊભો કરીને, એટલે આ ખાટલો ગાલો ખાલો ગાળો ખાલી થઈ જાય આખો. તો બસ આવો કંઈક છે ને આજનો સુવિચાર હું જ શેર કરી દઉં. સાબજી તો છે નહીં, તો ક્યારે આવશે ને ક્યારે શેર કરશે. તો આજનો સુવિચાર કંઈક એવો છે, મારી ફ્લેશ લાઇટ આવે છે એમાં નથી મેળ પડતો કંઈ. તો આજનો સુવિચાર એવો છે કે કોઈએ પૂછ્યું મને કે આ દુનિયામાં તમારું કોણ છે, તો બસ મેં ખાલી હસીને જવાબ આપ્યો કે સમય સારો હોય તો બધા આપણા છે અને સમય ખરાબ હોય તો કોઈ નહીં. તો બસ આવો કંઈક આપણો સુવિચાર હતો. શું કહેવું છે તમારું આ વિશે એ ચોક્કસથી કહેજો, જેમને અનુભવ થયો છે એ લોકો તો કહેશે. અને બાકી જે લોકોને અનુભવ થશે એ આગળ ખબર પડશે. અનુભવ છે એનાથી મોટું કોઈ બીજું છે જ નહીં કે અનુભવ છે શીખવાડે ને એ બીજું કોઈ ન શીખવાડી શકે. એવું કંઈક હોય તો જેમ જેમ અનુભવ થતો જાય એમ એમ બધાને ખબર પડતી જાય કે કોણ આપણું ને કોણ નહીં. તો સમય સારો તો બધા આપણા અને સમય ખરાબ તો કોઈ નહીં. બસ આવું કંઈક છે. કપડાનું મશીન થાય છે, કપડાનું મશીન કરી નાખ્યું છે ને બપોરની રસોઈમાં જોઈએ શું કરીએ. અને બાકી સિયાબેનના મામુએ કેરીનું બોક્સ લઈ દીધું હતું તો પાછું એ મારું ફ્રીજ કેરી ભરાઈ ગઈ છે. જો ઉપર નીચે ખાનામાં છે ને અહીંયા ખાનામાં બી છે. કેમ કે કાલે સરકડીયા ગયા હતા ને તો એમના મામુ લાવ્યા હતા કેરી. એમાં ગયા હતા તો કેરી લેવા જઈએ સિયા માટે. સિયા ખાય તો, પણ સિયા તો કેરી ખાય છે ને, સિયાની મમ્મી ખાઈ કેરી. એટલે તમને આની પહેલાં કીધું હતું ને મેં વિડીયોમાં, જે દિવસે પહેલાં રસિયા ભાત બનાવ્યા એ દિવસે કે સિયાના નામ ઉપર હું ખાઉં છું, એટલે હવે ખોરાક મારો થાય છે. હા, અત્યાર સુધી તો નથી કર્યો પણ હવે ખોરાક થશે ધીમે ધીમે. અને અત્યારે દૂધનો બવણો ખાલી થઈ ગયો છે, હવે કંઈ દૂધ લેવા આપણે જવાનું નથી અને મેં બી હવેથી જવાનું બી નહીં થાય, કેમ કે ત્યાં એવી નક્કી કરીને આવ્યા છે, એવું ડીલ કરીને આવ્યા છીએ આપણે કે આપણે ઘરે દૂધ પહોંચાડી દેશે પંડિતજી ત્યાં છે ને ધર્મેન્દ્ર મહારાજજીએ. તો જોઈએ એ દૂધ દેવા આવે છે કે શું કરે છે કે આપણે જવું પડે છે. જે જે થશે એ આગળ કન્ટિન્યુ થતું જશે ને તમને લોકોને ખબર પડતી જશે. એવું હશે તો ક્યારેક આપણે બી ચક્કર મારીને લઈ આવશું, જો એ ફ્રી નહીં હોય તો. અને પણ રોજે દૂધ જોતું બી નથી હોતું, કેમ કે પીતી તો છે નહીં. મારે ખાલી ઘી ભેગું થાય એ વાટે છે કે હું એમનું ઘી ભેગું કરીને પછી ગાયનું ઘી ચાવલું કરી દીધું છે જમવામાં. તો ફાઇનલી હું હવે ભેંસનું ઘી ખાતા ભૂલી ગઈ છું ને ઘરનું ગાયનું ઘી જે બને છે ને એ ખાઈએ છીએ હું અને ધવલ બંને. અને ખાવાનું કેમ આપણે લાડુ કે એવું કંઈ તો બનાવવાનું ન હોય, બહુ થાય તો આપણે ઘીમાં રોટલીમાં ઘી લગાવીને ખાતા હોય. બસ આવું બધું છે. અને સાહેબજીને ફોન કરીને પૂછી જોઉં કેટલાક પહોંચ્યા છે એ. અને બાકી અહીંયાથી તો કંઈ હટે એમ જ નથી. આટલું તો મારા દીકરાનું છે રમવાના રમકડા ના છે, એમની કપડાની વેર હમણાં ઉઠશે એટલે પહેરાવાની છે. તો બસ એકલા એકલા શું કરવું ને એનો વિચાર આવે ને, એકલા એકલા હોય ને એટલે કંટાળો બી આવે કે આપણે શું કરવું, શું કરવું, શું કરવું. અને હમણાં બેન બા જાગશે પછી કંઈ કરવા બી નહીં દે, કેમ કે ધવલ નથી ને તો સવારની પણ એમ જ હતી, રડ રડ કરતી હતી એટલે એમ બી એને શરદી થઈ ગઈ અને પ્લસમાં થોડુંક મે બી વાતાવરણ ચેન્જીસ થયું ને તો એમના કારણે બી હોઈ શકે, પણ હવે ખબર નહીં શ્યોરલી તો કે કઈ કારણે થઈ છે. પણ અત્યારે તો દવા પીવડાવી અને સુવડાવી છે કે ઊંઘ કરીને ઉઠે ને તો ત્યાં સુધીમાં થોડુંક સારું થઈ જાય ને. કાલે બહાર જવાનું છે ને તો મારે હેર કટ કરાવવા કે સ્ટ્રેટનિંગ કરાવવા એ નથી સમજાતું, તો એ પણ કરવાનું છે. પણ હવે જો શું શું કરું છું, જે કરીશ એ આગળ કન્ટિન્યુ કરશું. ચલો આપણે મળ્યા હતા સવારે જ્યારે હું કામ કરતી હતી ત્યારે ને પછી પાછા અત્યારે મળીએ છીએ 4:30 4:45, પણ બારી કેમ એટલે બધી ટાઈટ થઈ ગઈ, ખુલી ગયો લોટ. બસ હવે અત્યારે આપણે કપડાને એવું લઈ લઈએ. અને આપણે તો અહીંયા વરસાદ ને એવું નથી, પણ આણંદ પર વરસાદ પડ્યો તો હમણાં મેં સાહેબજીને કોલ કર્યો હતો, મીન્સ કે ધવલને, તો ધવલ નીકળી ગયા છે અને મે બી 7:30, 8ની આસપાસ એ પહોંચી જવા જોઈએ એવું કીધું છે એમણે. એટલે જોઈએ કેટલા વાગે આવે છે ખબર નથી. અને પાછું કાલે બી બહાર જવાનું છે મેરેજમાં. આપણે ક્યાં જવાનું છે, મેરેજ ક્યાં છે, શું છે, એ બધું તો તમને આગળ ખબર પડશે. પણ આવી ગરમીની સિઝનમાં પણ જવાનું છે આપણે મેરેજમાં. તો મેં કીધું એ પહેલાં આપણે આપણું કામ આટોપી લઈએ ને તો થોડાક વાંધો ન આવે, નહીં તો પછી કામના ઢગલા એમનેમ થઈ જાય, કામ બધું આપણું પડ્યું રહીએ અને કંઈ થાય કરે નહીં, એવું બધું છે ને. બાકી વરસાદ તમારે લોકોને કોને કોને છે ચોક્કસથી કોમેન્ટ કરીને કહેજો, કેમ કે રાજકોટના 2-3 ગામડાઓની વાત મેં સાંભળી, વાવડી અને એક કંઈક બીજું હતું, એ બધે તો વરસાદ છે જ. તો ત્યાં તો વરસાદ પડે છે ને, અહીંયા મારો દીકરો એન્જોય કરે છે. આ રીતનો પિલો રાખી દીધો છે, પ્રેગ્નન્સી પિલો, જે મને કામ નથી આપ્યું, કે મને કામ નથી આવ્યું, કેમ કે મને બેડ રેસ્ટ આવ્યો હતો ને એ પછી મારા પગ આવી રીતના ઊંચા રહીએ ને તો પગના ભાગે આપણે પહેલાં ખાટલો હોય તો ખાટલામાં કેમ ઈંટો ને એવું મુકાવતા, એ રીતનું મુકાવડાવ્યું હતું વજન, ઓલા વજન હું પણ ઊંચું કરવા માટે. તો બસ એ મૂક્યું હતું. એટલે આપણે ક્યારે એ પિલ્લોનો ઉપયોગ નથી કર્યો, પ્રેગ્નન્સી પિલ્લોનો યુઝ નથી કર્યો મેં, પણ હવે સિયા માટે એ કામ લાગ્યો મને. તો બસ સિયાબેનને એમાં આપણે સુડેવા છે ને રાખ્યા છે, તો એમાં છે એટલે આડાવડી ક્યાંય જઈ ન શકે. વરસાદનું કહેતી હતી તો એ તો ખબર છે. અને બાકી આણંદ પર જ્યાં આપણે જઈએ છીએ વિશાલભાઈને ત્યાં પેલું હાલાર વિલેજ રિસોર્ટમાં, તો બસ ત્યાં વરસાદ પડ્યો છે. વરસાદ તો ઓછો ને કરા વધારે હતા, એવું કહેતા હતા કે બહુ ધવલ કે કરાનો વરસાદ પડ્યો ત્યાં. અને હું વિડીયો પણ આપણી આગળ છે, હું તમને લોકોને બતાવીશ કે કેવો વરસાદ પડતો હતો. ધડાધડી અવાજ આવે છે ને તો અવાજ ઉપરથી એમ થાય કે ઓય કેવા કરા હશે. તો બસ જે ધાર્યું છે એ એમના જ થવાનું છે, ભગવાનના હાથની વાત છે, આપણા હાથની વાત નથી. અને બપોર આપણે જમવામાં બનાવ્યું હતું દૂધીના મુઠિયા, પણ રેસીપી શેર નહોતી થઈ શકી, કેમ કે બાપજી મહારાજ એને આવડાનું કીધું ને કે અમે આવીએ છીએ, એટલે આપણે ફટાફટથી જે બનાવવાનું હતું ને એ હંકેલવામાં હતા, કેમ કે આમાં મેં ઓલરેડી લસણ ને ડુંગળી નાખી દીધી હતી. અને ઘરે આવ્યો હોય અને ખબર પડે કે લસણ ડુંગળી બની છે તો મારી હાલત ખરાબ થઈ જાય, ખેર નીકળી જાય મારી, એટલા માટે તો બસ આપણે ફટાફટથી છુપાઈ દીધા હતા. પછી 3 વાગે હું જમી, એ લોકો તો જતા રહ્યા હતા, પણ પછી હું સિયા બેબીને સુવડાવવા માટે કીધું સિયા સુઈ જાય ને પછી હું જમીશ, પણ સિયાબેન સુતા સુતા તો મોડા સુતા, એટલે સુતી પછી હું જમી હતી. બાકી બધું ત્યારે હજી રમે છે, જો નમે આવી રીતની થોડીક થોડીક થઈને હવે હુઈ જાય. બહુ થાય ને તો ટેકો પાછળ નથી લેવાનો હરખો, એટલે નમી ગઈ બસ. નમી જાય ને તો ગોથલિયા મારવાનું કરે, પણ હવે બે સાઈડ રહી ગઈ છે ને એટલે ગોથા નહીં મારી શકે. એનામાં દીકરો.
અમદાવાદથી રિટર્ન છીએ અને અત્યારે પહોંચ્યા છીએ આપણે ચોટીલા. અને ચોટીલા પહોંચ્યા અને મેઘરાજાએ આપણું સ્વાગત કર્યું છે ધમાકેદાર થોડું, કારણ કે પવનની સાથે વરસાદ પણ છે. અને આપણે આણંદ પર ગયા હતા તો ત્યાં તો લાડવા જેવડા કરા પડ્યા છે. તો આવી કંઈક હાલત છે અત્યારે કમોસમી વરસાદમાં બધાને નુકસાની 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 છે. અત્યારે હમણાં તમારા લોકો સાથે આગળ હું શેર કરું, રોડ ઉપર તમે જુઓ આવું કંઈક વાતાવરણ થઈ ગયું છે અત્યારે. હવે આપણું ચોટીલાથી રિટર્ન છીએ આપણે જુનાગઢ તરફ જવા માટે.
અને વાઇપર્સ ચાલુ જ રાખવા પડે છે. તો તમારા ગામમાં કેવો વરસાદ છે તમે બધા કહેજો કમેન્ટ્સ કરીને. જોરદાર બેટિંગ કરે હો ભાઈ. આ સામે આમ જોઈ લ્યો, કાંઈ દેખાતું જ નથી, એકરા થઈ ગયું હે. રાજકોટ જેમ જેમ નજીક આવતું જાય ને એમ એમ તો વધારે વધતો જ જાય છે આ વરસાદ. અત્યારે સિચ્યુએશન કઈક એવી થઈ છે, વરસાદની હારવાર કરા પણ પડે છે. ગાડીમાં ટક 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 અવાજ જ આવે. કીધું હવે ક્યાંક આગળ હોટલ આવે ને તો ત્યાં ઊભી રાખી દઈએ. આમાં આપણે કઈ બહુ વીમો કરવો નથી, કારણ કે આમાં નહીં ને કરા બોરો હરખાઈ નો આવ્યો ને કાચ બાચ ફૂટ્યો ને તો હેરાન કરતે હે આપને. જો આ આઈલા જાય, જો દેખાય કરા આમાં, જો આ રહ્યા ભેગા કરાય ઉડ રહે ને વરસાદ આવે, બધું ભેગું થયું અહીંયા. આપણે તો અહીંયા સાઈડમાં ગાડી ઊભી રાખી અને મોજ કરીએ હી. હવે જોઈએ કેટલીક વાર આવે હે, બાકી આગળ બધા વાહનો ઊભા રહી ગયા. હા, અમારા આ ભાઈ જો બહારથી વીણી આવ્યા. એ એ એ ગઈ ગયો, ઠંડુ ઠંડુ લાગે પછી ભાઈ. આ બહુ એક તો ઉધરસ જાતી નથી, બહુ મોટા હો કરાય.
આજે આખો દી લાગે કે આપણે એકલા જ બોલ બોલ કર્યું ને એકલા એકલા જ વિડીયો કર્યો, કેમ કે ધવલ હતા નહીં ને એટલા માટે. અત્યારે આવી ગયા છે, પણ આવીને સીધા ગયા છે પેલા દવા લેવા, કેમ કે એમની તબિયત ખરાબ છે એટલા માટે. બેન બાને વોકરમાં બેસાડ્યા છે ને અહીંયા છે આપણું જમવાનું, ચા ને ભાખરી ઓનલી ફોર. આમાં ચા છે અને આમાં ભાખરી છે. તો બસ આવું જ કંઈક આપણે સાદું સિમ્પલ જમવાનું બનાવ્યું છે. ધવલની ભાખરી બનાવીને રાખી દીધી, કેમ કે વાગી ગયા છે 8:15 ને 5, તો પછી સિયાને સુવડાવવાનો ટાઈમ થઈ જાય ને કદાચ ન રહીએ તો પછી મને ભાખરી બનાવવા ન દે, એટલા માટે કીધું આપણે બનાવીને રાખી દઈએ. અને પંખાનો અવાજ આવશે પણ સોરી ઇગ્નોર કરજો, કેમ કે ગરમી જ એટલી છે ને તો રહેવાતું નથી, એટલા માટે હું પંખો બંધ કરું પછી સિયા નો રહીએ અને એ રહે છે ત્યાં સુધી મારે જમવાનું હોય. તો આવી જાઓ આવું કંઈક સાદું સાદું વારું પાણી કરવા માટે.